જો અહીંથી સીધું ટીપું પડે ને એ આની ઉપર જ પડે છે એક્ઝેક્ટ. હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? જય માતાજી અને રામ રામ બધાને. અત્યારે અમે પહોંચી ગયા છે ટપકેશ્વર. ટપકેશ્વર પહોંચી ગયા અને અત્યારે અમે હાલીને જઈએ છીએ. અમારી સાથે બીજા અમારા મિત્રો પણ છે, બતાડું જો આગળ જાય છે.
સૌથી પહેલાં તો અમે આવી ગયા છે મહાદેવના મંદિરે. અહીંયા આવતાની સાથે જ અમે જોયું કે આઠમના દિવસે પણ આટલી બધી ભીડ જોવા મળી છે. પહેલાં તો અમે બાઇકને પાર્કિંગમાં મૂકી દીધી અને પાર્કિંગમાં મૂક્યા પછી અમે લાઇનમાં દર્શન કરવા ઊભા રહ્યા. દર્શન કરવા તો અમે બધા મિત્રો લાઇનમાં ઊભા રહ્યા, પણ લાઇન જ એટલી મોટી હતી કે અમે લાઇનને જોઈને એમ લાગ્યું કે આજે તો આપણે ભોળાનાથના દર્શન થશે જ નહીં. પછી અમે ભોળાનાથના દૂરથી દર્શન કરી અને નીકળી ગયા.
હાલો, અત્યારે અમે નીકળી ગયા છે હવે બીજા જવા માટે. ક્યાં જવાનું છે હવે? ટપકેશ્વર. ટપકેશ્વર જવાનું છે. રેડી? અહીંથી સીધું ગીરગીરડા થઈ ફરેડા થઈને સીધું ટપકેશ્વર. જો તમને હું બતાવું તમને કેટલું ટ્રાફિક છે અત્યારે, બરોબર કેટલું ટ્રાફિક છે. એકદમ રફ રસ્તો છે. જો ફોર વ્હીલ, કેટલી બધી ફોર વ્હીલ, રસ્તો એકદમ રફ રસ્તો છે. અહીંયા નથી કોઈ રોડ, તો પણ કેટલું પબ્લિક આવે છે. અહીંયા જવા માટે કોઈ માટે રોડ કઈ છે નહીં ભાઈ, તમારા રિસ્ક ઉપર આવવું. હજી તો વરસાદ નથી, નકર તો આ રસ્તો બહુ ખરાબ થઈ જાય. અહીંથી બધા હજી થાકી જાય, બધા હાલી હાલીને જ જાય છે. જો આ બધા બધા લોકો અહીંથી હાલીને જાય છે, બધા માણસ. તો તમને ખાલી રસ્તો બતાવું યાર. હા, આવો રસ્તો. પોલીસ તો કે અમારે ગાડી લઈને જાવી જ પડશે, પોલીસ ભલે પકડે. અરે કે ગાડીઓને નથી જવા દેતા એવું રોકે છે એમ કે છે આગળ. હમ આપણે ક્યાં ગાડી લઈ જાય છે? આ રીતનું કંઈક હાલવાનું છે અત્યારે. તો પેલા આગળ ત્યાં લગન અમે ગાડી લઈને આવ્યા, હવે આ રીતનું કંઈક હાલવાનું છે. જો તમને ખાલી અહીંના લોકેશન બતાવી જો કેટલું મસ્ત છે અત્યારે. આ વરસાદના લીધે આ રીતનું થઈ જાય છે, એકદમ મસ્ત. આવું લોકેશન જોવા માટે તો જંગલમાં જવું પડે અને અમારી ગીરમાં આવવું પડે તમારે આવું લોકેશન જોવું હોય તો.
હા.
મહાદેવ મહાદેવ. અહીંયા એક જ લાઈટ છે અને અંદર અંધારું છે. જો આનાથી અંદર જવાય એમ છે તો હું જાતો હું. હું છે અહીંયા? સામે કોઈ બેઠું લાગે એક. જો જો અહીંયા આ આ સાઈડ છે ને, અહીંથી અહીંથી જવા માટેનો કંઈક રસ્તો છે, આપણા જવા એમ નથી. ઉપર જુઓ તો આ રીતનું કંઈક છે અને આમાં ટીપાત પડે છે,
હું ક્યાં તપ કરવા બેસી?
ટીપાત પડે છે આમાંથી નીકળ. જો ને આ બહુ લાગે છે માથા પર ઊભા થાય ને. તો હવે તો અમે હાવ અંદર પોગી ગયા છે. હવે અહીંથી જવાય એવું કઈ નથી. આ બધી આપણી ટીમ. જવું છે અંદર તમારે? આ બધા ગરમી ગરમી થઈ.
કેવી ગરમી થાય છે અહીંયા.
જય હર હર મહાદેવ.
હર મહાદેવ.
વાહ, ક્યાં મુસ્કુરાહટ,
મારે આ કોઈ જાય.
ક્યાં મુસ્કુરાહટ હે એમ.
બાપા લઈ ગયો. હાલો બાપા, ધરતી ખબર હોય તો.
આ ઓલા કે ને
હાલ એમાં છે. ભાઈ એ હાલો.
એ આમાં કે ને એ ગોતે બીજા અહીંયા મારા ચશ્મા પડી, ચશ્મા પડી ગઈ. એ પાટલા લેતા જજો આપણા પાસે.
હા હાલો ભાઈ, આમ કઈ નથી.
આ બાજુ માંડ માંડ નીકળે.
બરાબર છે.
આમાં હલવાઈ જાય હારા હારા. હે નગર થકી જાય. જો કેટલી ગરમી થઈ ગઈ છે અંદર. એમ એક જ લેમ્પ છે, લાઈટ અમારે ફોન ની હતી.
હાલો હા ભાઈ, હાવ થાકી ગયા હું ઘેરમાં.
આમાં છોકરી થઈ જાય કેવી લાગે?
અરે ડાકર દેવેલા.
બધાની મોટા આમ પડે જોઈ તો. હા,
આપણે આપણે ટપકેશ્વર થઈ ગયા ભાઈ.
આતું આતું કાળા થઈ ગયા. હવે અહીંથી ધીમે ધીમે બહાર નીકળીશું. બહુ ગરમી થાય છે. કઈ ગયેલા આપડે તું બાટલો લઈ લે તો આપડે.
લીધો અમે.
આમાં બેઠે બેઠે ચાલવાનું છે, ઉભા છાઈ ગયા. આ બધી આમાં અંદર આવ ગુફા જેવું છે, કઈ દેખાતું નથી. હર હર મહાદેવ મહાદેવ. જો અહીંયા અહીંયા કંઈક છે,
હા છે તો
જો અહીંયા છે, આ પથ્થરમાંથી બનેલું છે ભાઈ, અલગથી નથી હો. એ મસ્ત છે. કેવો ટીપા વાવ. આ એકદમ આ તો વસ્તુ થવાની છે, અણી વાળું છે બધું. તો
માથું પડી નાખ.
આમાં માથું ફૂટતા વાત ના લાગે. ચલો બહાર નીકળી. અંદર ભાઈ પણ આટલું પબ્લિક છે, જોવો તો ખરા અંદર પણ.
ઓ ભાઈ હાલો.
આપણા બારા નીકળી ગયા લાગે. હાલો હાલો, ધીમે ધીમે જઈએ.
હાલો હાલો હાલો. તમારો
અરે મહાદેવ મહાદેવ, ગણપતિ બાપ્પા મોરિયા. હવે છે અત્યારે બહાર નીકળ્યા છે. હા, બે ગયો. એક ગુફામાં જઈ આવ્યા છે, પાછળ જો આ સાઈડ હતી. હવે આગળ જઈએ છે, આગળ બીજી ગુફા છે. આ સાઈડથી જવાનું છે રસ્તો. આગળ જોવો તો ખરો રસ્તો એકદમ પથ્થરનો બધો.
અહીંથી ચડી જાઓ.
આમાં અમે હાલીએ તો આગળ મારો પગ લપસી લપસી જાય, અત્યારે મવડાઈ જાય.
ઘેરે ઘેરે
અને આજુબાજુ પાછું કઈ દવાખાનું નહીં, આજ તો બંધ જ હાથે મેઠમ છે. એટલે તો ખાલી તમે રસ્તો જોવો. અમે દોઢ ટાંગો અમારે જોઈએ આગળ જોવાય છે, પણ એને હાલવાનું ફાવી ગયું છે. આ બધા લગભગ તો બધા પહેલી વાર જ આવ્યા છે. આવ્યો છો ને તું? એક ભાઈ ભલે ને બે વખત આવ્યો હોય. અમે ગુફા લાગ. અરે હું અહીંયા છે ને ઉપર ઉપર ચડવાનું છે. વાહ, જો અહીંયા કંઈક આ રીતનો નજારો છે. હનુમાન ગાળો હોય એવું લાગે. મિત્રો તો આ એટલી બધી અહીંયા ટેકરી છે, આ કેવાની છે અમને કે જરાક કોઈ ખબર હોય તો કેજો કે આનું હું આનાથી કઈ મતલબ છે આનો.
આ ભાઈ અમારે થાકી જાય છે, પોરો ખાઈ જાય છે.
જો અમારે પોરો ખાઈ ગયો છે, આ કે હું હાલી હાલીને થાકી ગયો છે રે, કે પોરો ખાઈ જાવ, કઈ વાંધો નહીં, ચલો પોરો ખાઈ જાય થોડો બે ગયો ખેરાઈને તરત હરા બેહતા આવડે તમે.
હા હોય ને ફેરાવી જાય.
જો આ સાઈડ અંદર અમારે અત્યારે જવાનું છે. આ બધો બધા આવે છે ને એ સાઈડ થી અંદર જવાનું. આ બધા યુટ્યુબર છે અહીંયા અમારે, કોઈ બાકી નથી.
આ આ આમાં આ ભાઈ આ ભાઈ આવી ગઈ છે.
આ આ તમારે મોટા યુટ્યુબર. આ આ ભાઈને તમે કંઈક કમેન્ટમાં એવું કંઈક કયો, કંઈક બોલે જરાક રે, અમે આવ્યા તો એના મેં એને બોલતા નથી, બહુ લાગશે હો ભટકાય તો.
દવાખાને લઈ જાવ તોય વાર લાગશે મારો ભાઈ.
ભાઈ અહીંથી દવાખાને લઈ જાઓ, કાઢવા તો ખરા ને બારા. ઓય આડો આઈમાં
જો થાકી જાય જો.
જો થાકી ગયો, હજી હજી તો આગળ આવી થાકી ગયો. અનુભવીને આગળ કરો. જો હવે લાઈટ કરું તો કંઈક દેખાય તમને બધાને. આમ જો બેઠે બેઠે જવાનું છે. રેડી?
બેઠો હાલ્યો જાય એમ હાલી જાય.
આ બધા બેઠે બેઠે કેમ હાલે ખબર છે? કારણ કે લોકડાઉનમાં બધાને મોર બોલતા. અરે કોઈ કોઈ બાકી નથી. અરે પણ મને આવવા જ ગયો.
આ ભાઈ ને રિએક્શન તો જોવો તમે.
એ એ આવી ગલો આવી ગલો છે તો એના રિએક્શન બદલી જાય છે. અંદર તો જવું જ જોઈએ, લઈ તો જાવ. ના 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 ભાઈ કોણ છે ધ્યાન દેખજો.
ઓલા ખૂણામાં જો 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 ટેકરી બનાવવાનું ચાલુ.
અહીંયા ટેકરી બનાવવાનું ચાલુ કરી છે ને. vlog નથી બનાવતા આપણે, પિક્ચર ઉતારીએ.
ક્યાંક મૂવી છે
આ મૂવી છે આખું.
ટપકેશ્વર નું મૂવી છે.
બાવળિયા હલવાણા,
બાવલિયા.
બાવળિયા હલવાણા
એ ઓલી ઘોડી તો ગાય ગા ભાગી છે.
આવી ગયા છે. har har Mahadev. અહીંયા એક શિવલિંગ છે મહાદેવની.
આ એક જ શિવલિંગ છે ને આગળ કઈ દેખાતું નથી કે રસ્તો છે ને હવે એવો છે તો ખરું.
પૂરું.
જો અહીંયા પાછું બતાવું છું તો આ રીતના ટીપા છે અહીંયા.
હવે સામે શિવલિંગ છે.
એક શિવલિંગ ના છે, એક એક આગળ શિવલિંગ છે, જઈએ ના.
હા, ના એટલું મોટું થઈ જાય. ના ગાવ મને
એક શિવલિંગ અહીંયા છે, બે છે, બીજે કઈ દેખાય? એક અહીંયા કઈક પડ્યું તો છે. આ શિવલિંગ છે, બે ત્રણ શિવલિંગ દેખાય. અહીંથી સીધું ટીપું પડે ને એ આની ઉપર જ પડે છે એક્ઝેક્ટ. આ ખાસિયત છે અહીં ટપકેશ્વર મહાદેવની. થઈ ગયા છે દર્શન. હવે અમે અહીંથી બહાર નીકળી છે. ઉપર ભાટકી જવું છે. આવ નિરાતે આવજે. માંડ માંડ બહાર નીકળો. ગરમી ગરમી થઈ ગયા હો.
હા, એ આ નાથી ઢવળી શું કરે?
પણ બારે આવીને મજા એક મજા આવે છે એક ના વાતાવરણ હાવ પવન પવન ઘટે આવી જાય.
હવે થોડો પવન ઘટે.
હફી ગયા છે એવું પણ હાવ એક મિનિટ. હા
ઓલે પણ તો
અમારે એક ભાઈ તો અહીંયાથી ઉપર ચડી ગયા છે.
<laughs>
હાય. હા, હવે અમે અહીંથી બહાર નીકળીએ છીએ અને આગળ જો કોઈ ભાઈને કોઈને પ્રસાદી મિત્રોને લેવી તો એ પણ સુવિધા અહીંયા છે, બરોબર? તો તમે લઈ શકો છો. અમે તો અહીંયાથી પણ બીજે જવાનો પ્લાન હજી બનાવી રહ્યા છે, જો થઈ જાય તો ત્યાં પણ બ્લોગ શૂટ કરી લેવા આખો. અત્યારે અમે આવી ગયા છે હવે નીચે. હવે ઘરે જવા માટે જો આપણે બાઇક ને બધું કાઢે છે બહાર. અમે સ્ટેન્ડ લઈને આવ્યો હતો હું તો, પણ સ્ટેન્ડ નો અહીંયા તો કાંઈ જરૂર પડી નહીં. અને પોલીસ વાળાએ રોક્યા સ્ટેન્ડ પાડીને અમને કે કોઈ જાતનું કાંઈ શૂટિંગ કરતા નહીં. પણ અમે એમને ના પાડી દીધી કે અમે એ રીતનું કાંઈ શૂટિંગ નહીં કરીએ, ખાલી બ્લોગ બનાવે છે. એટલે અમને અહીંયા પરમિશન આપી દીધી, પરવાનગી આપી દીધી અને અમે એ રીતનું શૂટ કરી લીધું. હવે અમે ઘરે જાય છે. અહીંથી ક્યાં જવું? ફાકી ખાવી છે ફાકી. હવે અહીંથી અમે નીકળીએ છીએ TulshiShyam જવા માટે. અને TulshiShyam નો તો બ્લોગ જોવો હોય તો ભાગ બીજામાં જોજો, ભાગ ટુ માં આવી જશે.